બુટલેગરો પર તવાઈ, બુટલેગરો પર સુરત પોલીસની ગાજ. બુટલેગરોના ગેરકાયદે દબાણો પર પોલીસની કાર્યવાહી. સો જેટલા ગેરકાયદે પતરાના શેડનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો છે. વરાછા સ્થિત બોમ્બે કોલોનીમાં ગેરકાયદે દબાણો દૂર કરાયા. પાલિકાની જગ્યામાં પતરાના શેડ ઊભા કરાયા હતા. મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગર દ્વારા ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફર્યું છે. રાજ્ય ગૃહમંત્રી અને પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસની કાર્યવાહી. તો અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહીને લઈને ગેસ્ટ હાઉસમાં પણ તપાસ થઈ રહી છે. ખેડાના ડાકોરમાં ગેસ્ટ હાઉસમાં અને ધર્મશાળાઓમાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં મોટાભાગના ગેસ્ટ હાઉસ ક્ષતિઓ જોવા મળી છે. પોલીસના મતે ઘણા ગેસ્ટ હાઉસના માલિકોએ રજિસ્ટરમાં નામ નોંધ્યા વગર રૂપ આપતા મળ્યા છે, જે મામલે સોળ ગેસ્ટ હાઉસના માલિકો સામે એફઆઈઆર પણ કરવામાં આવી છે.
પથિક સોફ્ટવેરની અંદર જો કોઈ હોટલ કે એના માલિક તેમાં રોકાનારા ગેસ્ટની નોંધણી ન કરતા હોય તો તે પ્રકારના જાહેરનામા ભંગના કેસો લગભગ પંદર જેટલા કેસો બે દિવસમાં કરવામાં આવેલા છે. એ સિવાય હથિયારબંધીના જાહેરનામાના લગભગ સાતથી આઠ કેસો કરવામાં આવેલા છે.
ભરૂચ જિલ્લામાં શાળા કોલેજ નજીક નશાયુક્ત પદાર્થોનું વેચાણ ન થાય તે માટે પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી છે. જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના ઓગણત્રીસ પોલીસ અધિકારી તથા પોલીસ એકસો પિસ્તાલીસ કર્મચારી સાથે અલગ અલગ કુલ ઓગણત્રીસ ટીમો બનાવી કાર્યવાહી કરી રહી છે, જેમાં કોલેજ, હાઈસ્કૂલના મુખ્ય ગેટને અડચણરૂપ થાય તેવા લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળા કોલેજ નજીક બીડી, સિગરેટ, ગુટખા જેવી તમાકુ પ્રોડક્ટનું વેચાણ કરતા વેપારીઓ પર ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરી દંડ ફટકારાયો. શાળા કોલેજોની આસપાસ વિદ્યાર્થીનીઓની છેડતીના કોઈ બનાવો ન બને તે માટે પણ કડક ચેકિંગ હાથ ધરાયું. આગામી સમયમાં પણ સમયાંતરે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ તંત્ર દ્વારા જણાવાયું છે.
પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.
અમદાવાદથી.